તહેવારો ટાણે જ પાલિકાના હંગામી કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. તહેવારો ટાણે જ પાલિકાના હંગામી કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. પાલિકાની કચેરી બહાર 500થી વધુ હંગામી કર્મચારીઓ ધરણા પર બેઠા. વર્ષોથી કોન્ટ્રાક્ટ પર કામ કર્યું છતાં કાયમી ન કરતા વિરોધ નોંધાવ્યો. દિવાળી અગાઉ જ પાલિકાનું નાક દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આરોગ્ય, ફાઇલેરિયા, ડ્રેનેજ વિભાગના 1000થી વધુ હંગામી કર્મચારીઓની હડતાળ સામે આવી. આંદોલન ન સમેટાય તો ગંદકી વધતા રોગચાળો વકરે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી.
છેલ્લા કેટલા દિવસથી Vadodara મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અમે વારંવાર રજૂઆતો કરી છે કે આ કર્મચારીના પ્રશ્નો નિકાલ કરો, પણ એ નથી કરતા. એટલે અમે તબક્કા વાઇઝ ધરણા પણ કર્યા, રેલીઓ પણ કરી, પણ આ Vadodara મહાનગરપાલિકાના કમિશનર ભેદી મૌન સેવીને બેઠા છે. રહસ્યમય કારણસર એ કશું બોલવા તૈયાર નથી થતા. એ શું કારણ છે એ તો એ જ જાણે, પણ અમે અમારી માંગ પર મક્કમ છે. અમે અમારો હક લઈને રહીશું. અમે આ કર્મચારીઓનો જે હક છે, જે મજૂર કાયદા પ્રમાણે જે એમને જે લાભ મળવા જોઈએ એ મળવા જ જોઈએ. Vadodara મહાનગરપાલિકાનું તમામે તમામ ડિપાર્ટમેન્ટ મહેકમ ખાલી છે, એ તમામે તમામ મહેકમ ભરાય અને આ જ કર્મચારીઓ કે જેઓ અનુભવી છે એમની ભરતી થાય એ અમારી માંગણી છે.